હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત વિષય સંસ્કૃતમાં પુનરાવર્તનમ બે, એટલે કે આપણે છેલ્લું પુનરાવર્તન જે છે એનું સોલ્યુશન જોવાના છે વ્યવસ્થિત. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની નોટિફિકેશન મળે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો પુનરાવર્તનમ બે, પેલું નીચે આપેલા ગીતના અંતરાનું સ્વતંત્ર તથા સમૂહગાન કરો. એટલે કે નીચે આપેલું જે ગીત છે એનો પેરેગ્રાફ છે એનું તમારે સમૂહગાન કરવાનું છે. તો ચટક ચટક રે ચટક, ચીર્વ ચીર્વ કુજસી ત્વમ વિહગ, નીડે નિવસસી સુખેન ડયસે, ખાદસી ફલાની મધુરાણી, વિહરસી વિમલે વિપુલે ગગને, નાસ્તિ જન ખલુ વાર્યાત વાર્યિતા. બીજું છે નીચે આપેલા ગીતના અંતરાની પૂર્તતા પૂર્તિ કરો, એટલે તમારે આ ગીત છે પૂર્ણ કરવાનું છે. તો એમાં છે માતા પિતરા વિહ મમ ન સ્તઃ બહુધાન્યમ. તો તમારે આ પેરેગ્રાફ પૂર્ણ કરવાનો છે. તો જવાબ છે માતા પિતરા વિહ મમ ન સ્તઃ એકાકી ખલુ ખિન્નોહમ એહી સમીપમ ચીમ ચીમ મિત્ર દદામી તુભ્યમ બહુધાન્યમ. બીજું ચણકમ સ્વીકુરુ પીબરે નિરમ ત્વભાષમ. તો ચણકમ સ્વીકુરુ પીબરે નિરમ ત્વમ પુનરપી રટ ચીમ ચીવ ચીવ તોસ્ય મામ કુરુ મધુરાલાપમ પાઠ્ય મામપી ત્વભાષમ. આગળ જોઈએ મિત્રો, અહીંયા ચીમ ચીવ ચીવ, બરાબર આ રીતે આવશે. આગળ ત્રણ વખત આવશે. ત્રીજું વિસર્ગ અનુનાસિક હલંતનું ધ્યાન રાખી આદર્શ વાંચન કરો. બરાબર, વિસર્ગ એટલે આપને ખ્યાલ છે ને, આ રીતે અનુનાસિક નાસિક એટલે જે આપણે આ રીતનો અનુસ્વાર આવે તે, અને હલંત અડધા અક્ષર માત્ર વ્યંજનમાં આવે તે. તો આવી રીતે ધ્યાન રાખીને તમારે વાંચવાનું છે. શૃંગાલહ વદતિ ભવાન ક કિમર્થ રોદિતિ સમસ્યામ જ્ઞાત્વા અતિ કરુણત્યા સહ વદતિ ચિંતા માસ્તુ અહમ માતુ સમીપમ નેષ્યામિ મયા સહ ચલતુ સા મમ પરિચિતા અસ્તિ. વિદ્યાર્થી મિત્રો, ખાસ તમારે જે પરીક્ષા આવી રહી છે તો પરીક્ષાના પેપરનું તમારે સોલ્યુશન જોતું હોય, પરીક્ષાની તૈયારી કરવા માટે જે અસાઇનમેન્ટ જોતું હોય તો આ બધું જ, તેમજ દ્વિતીય પરીક્ષાના સોરી દ્વિતીય સેમેસ્ટરના કોઈને વિડીયો જોવા હોય તો આ બધું જ તમને Ved Digital Education નામની એપ્લિકેશનમાં મળવાનું છે, જેમાં પાઠ્યપુસ્તકની સમજૂતીના વિડીયો, અભ્યાસ સ્વાધ્યાયની સમજૂતીના video plus P D F, material P D F, assignment પરીક્ષા માટે ઉપયોગી પીડીએફ, પરીક્ષાના પેપરની સમજૂતીના વિડીયો પ્લસ પીડીએફ, એકમ કસોટીની સમજૂતીના વિડીયો પ્લસ પીડીએફ અને સ્વ અધ્યયન પોથીની સમજૂતીના વિડીયો પ્લસ પીડીએફ. આ બધું જ તમને Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરો, બરોબર? પછી ઓપન કરશો, જ્યાંથી ગેમ ડાઉનલોડ કરો ત્યાં જઈને પેજ ખુલે, તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. આ પેજમાં પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન તમારા ધોરણ પ્રમાણે, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બાર ધોરણના વિડીયો, એ રીતે ત્રણથી બાર ધોરણ સુધીના પેપર સેટ છે, બરોબર? મેળવી લેજો. તમારા ધોરણમાં જઈ વિષય વાઇઝ તમે પાઠ વાઇઝ દ્વિતીય સેમેસ્ટરના તમારે વિડીયો જોવા હોય તો પણ જોઈ શકશો. ચોથું, નીચે આપેલી સંખ્યા વાંચો અને ખાલી જગ્યામાં સંખ્યા લખી મુખ વાંચન કરો. એક વિંશતિ તો એકવીસ, એકત્રીસત એકત્રીસ, એક ચત્વારિશત એકતાલીસ, ત્રયોવિંશતિ ત્રેવીસ, પંચદશ એટલે પંદર, ચતુર્વિંશતિ એટલે ચોવીસ, દ્વાવિંશતિ એટલે બાવીસ, ચતુર્દશ એટલે ચૌદ, સપ્તદશ એટલે સત્તર. મિત્રો અહીંયા ચોવીસ હો, ચતુર્વિંશતિ એટલે ચોવીસ. નવત્રિશત એટલે કે ઓગણચાલીસ, અષ્ટાત્રિશત એટલે આડત્રીસ, ચતુર્ ચત્વારિશત એટલે ચુમ્માલીસ, પંચાશત એટલે પચાસ, નવવિંશતિ એટલે ઓગણત્રીસ, અષ્ટાદશ એટલે અઢાર. ચાલો, નીચે આપેલા સંસ્કૃત શબ્દોને અંકો સાથે તમારે યોગ્ય રીતે શું કરવાના છે? જોડવાના છે. તો કાંઈ વાંધો નહીં વિદ્યાર્થી મિત્રો, આપણે જોડી દઈએ. ચાલો, ત્રિશત, ત્રિશત એટલે આવશે ત્રીસ, બરાબર? એટલે આ થઈ ગયું કમ્પ્લીટ. ચાલો, આવી રીતે સપ્તત્રિશત એટલે સાડત્રીસ થશે, એની ઉપરનું ચ, બરાબર? અહીંયા આપણે લખી શકાય છ, આમાં જવાબ આવશે ચ. ત્રયોવિંશતિ, તો ત્રયોવિંશતિ એટલે ત્રેવીસ, એટલે ઉપરનું થઈ ગયું ક. ત્રયોદશ એટલે ત્રયો દસ એટલે તેર થશે, ખ આવી ગયું. ઓકે. એકત્રીસત એટલે એકત્રીસ થશે, ઘ આવી ગયું. ચત્વારિશત, ચત્વારિશત એટલે કે ચાલીસ થશે, ગ આવી ગયો. ચાલો, ઉપરના બધા આવી ગયા. હવે નીચેનું પંચચત્વારિશત એટલે શું થશે વિદ્યાર્થી મિત્રો? પિસ્તાલીસ થશે. પંચ ચત્વારિશત એટલે પિસ્તાલીસ થશે, એટલે ટ આવશે. નવ દશ એટલે શું થશે? ઓગણીસ થશે. નવ દશ એટલે જ આવી ગયું. સપ્તવિંશતિ, તો સપ્તવિંશતિ એટલે સત્યાવીસ થશે, જે આપણે અહીંયા જોઈ લઈએ.
ઓકે, આ રીતનું ઢ. સપ્તવિંશતિ એટલે મિત્રો અહીંયા ઢ આવશે, બરાબર, સત્યાવીસ આવશે. ચાલો પૂરા થઈ ગયા. એક વિંશતિ એટલે એકવીસ થશે. વિંશતિ એટલે શું થશે? વીસ, એટલે જ આવશે. અને એક ચત્વારિશત એટલે એકતાલીસ, ઠ. તો આ રીતે આપણે જોડકા જોડવાના હતા, જે જોડી દીધા છે, અહીંયા બધા આપેલું છે. છઠ્ઠું, વિશ્વાસ નૈવ કર્તવ્ય, ચિત્રકથાની પપેટ દ્વારા રજૂઆત કરો, બરાબર. તો આ પડદા પાછળ રહી ચિત્રકથાના મુખ વાંચન સાથે તમારે માર્ગદર્શન પ્રમાણે પપેટ કથા જે આવે કાર્ટૂન ટાઈપની એ પ્રમાણે તમારે રજૂઆત કરવાની છે. એ કંઈ જરૂર નથી મિત્રો લખવાની. સાતમું, સમયની સાથે યોગ્ય ક્રિયાને જોડી વાક્યો રચો. પ્રાતઃ મધ્યાહને સાયં રાત્રો, બરાબર. ષડવાદને સાર્ધ સપ્તવાદને સપાદ અષ્ટવાદને નવવાદને પાદોન એકાદશ વાદને દ્વાદશ વાદને દસ વાદને પઠામી ઉતિષ્ઠામી દુગ્ધમ પીબામી અભ્યાસમ કરોમી અલ્પાહારમ કરોમી ગૃહ કાર્યમ કરોમી શયનમ. તો આખું આખું વાક્ય બનાવી જો. પેલું, પ્રાતઃ ષડવાદને ઉતિષ્ઠામી, સવારે છ વાગ્યે હું ઉઠું છું. પ્રાતઃ સાર્ધ સપ્તવાદને દુગ્ધમ પીબામી, સવારે સાડા સાત વાગ્યે હું દૂધ પીઉં છું. ત્રીજું, પ્રાતઃ સાર્ધ સપ્તવાદને અલ્પાહારમ કરોમી, સવારે સાડા સાત વાગ્યે હું નાસ્તો કરું છું. ચોથું, પ્રાતઃ સપાદ અષ્ટવાદને અભ્યાસમ કરોમી, સવારે સાડા આઠ વાગ્યે હું અભ્યાસ કરું છું. રાત્રો નવ વાદને ગૃહ કાર્યમ કરોમી, રાત્રે નવ વાગ્યે હું ગૃહ કાર્ય કરું છું. મધ્યાએ દ્વાદશ વાદને અભ્યાસમ કરોમી પુસ્તકમ પઠામી વા, બપોરે બાર વાગ્યે હું અભ્યાસ કરું છું અથવા પુસ્તક વાંચું છું. રાત્રો દસ વાદને શયનમ કરોમી, રાત્રે દસ વાગ્યે હું સૂઈ જાઉં છું. બીજું લખવું હોય તમે લખી શકો, એવું જરૂર નથી આજ લખવા. મધ્યાએ સ્વાર્ધ દ્વિવાદને વિદ્યાલય સંસ્કૃત ભાષામાં પઠામી, બપોરે અઢી વાગ્યે હું શાળામાં સંસ્કૃત ભાષા શીખું છું, એટલે સાડા બે વાગે એમ. મધ્યાહને સપાદ ત્રિવાદને વિદ્યાલય ગણિત શાસ્ત્રમ પઠામી, બપોરે સવા ત્રણ વાગ્યે હું શાળામાં ગણિત શાસ્ત્ર શીખું છું. સાયં ષડવાદને ગૃહમ આગચ્છામી, સાંજે છ વાગે હું ઘરે આવું છું. સાયં સ્વાર્ધ ષડવાદને ક્રીડાંગણે ખેલામી, સાંજે સાડા છ વાગ્યે હું રમત ગમતના મેદાનમાં રમું છું. સાયં સપાદ સપ્તવાદને નદી તટે વિહરામી, સાંજે સવા સાત વાગ્યે હું નદી કિનારે ફરું છું. સાયં પાદોન અષ્ટવાદને ગૃહે રાત્રિ ભોજનમ કરોમી, સાંજે પોણા આઠ વાગ્યે ઘરમાં હું રાત્રિ ભોજન કરું છું. રાત્રો નવ વાદને ગૃહ કાર્ય કરોમી, રાત્રે નવ વાગ્યે હું ગૃહ કાર્ય કરું છું.
રાત્રો સપાદન નવ વાદને ગૃહે દૂરદર્શનમ કાર્યક્રમ પશ્યામિ. રાત્રે સવા નવ વાગે ઘરમાં હું ટીવીનો કાર્યક્રમ જોઉં છું. રાત્રો દસ વાદને પ્રાર્થના કરોમિ. રાત્રે દસ વાગે હું પ્રાર્થના કરું છું. રાત્રો સપાદ દસ વાદને સંયમ કરોમિ. રાત્રે સવા દસ વાગે હું સૂઈ જાઉં છું. પ્રાતઃ સાર્ધ પંચવાદને શય્યા ત્યાગ્યમ કરોમિ. સવારે સાડા પાંચ વાગે હું પથારીનો ત્યાગ કરું છું. આ રીતે લખી શકાય વિદ્યાર્થી મિત્રો. આઠમો, નીચે આપેલા સમય મુજબ ઘડિયાળનું ચિત્ર દોરો અને શબ્દોમાં લખો. સાડા સાત વાગ્યા છે તો સાર્ધ સપ્તવાદનમ. સવા નવ વાગ્યા છે તો સપાદન નવ વાદનમ, સપાદ નવ વાદનમ. પોણા બાર વાગ્યા છે તો પાદન દ્વાદશ વાદનમ. બાર વાગ્યા છે તો દ્વાદશ વાદનમ. પોણા દસ વાગ્યા છે તો પાદોન દસ વાદનમ. નવમો પ્રશ્ન, નીચેના દરેક પ્રશ્નનો ઉત્તર એક વાક્યમાં સંસ્કૃત ભાષામાં લખો. એકદા શૃંગાલઃ કુત્ર ગચ્છતિ? એકદા શૃંગાલઃ વનમ ગચ્છતિ. બીજું, શૃંગાલઃ કિમર્થમ અત્ર તત્ર અટતિ? તો શૃંગાલઃ શ્રદ્ધાશનમ શ્રદ્ધા સમનાર્થમ અત્ર તત્ર અટતિ. શૃંગાલઃ વને કિમ પશ્યતિ? શૃંગાલઃ વને દ્રાક્ષાલ દ્રાક્ષાલતામ દ્રાક્ષાફલમ ચ પશ્યતિ. ચોથું, કહ વિત્તકોશમ લુણથી લુંઠતિ? તો દો દ્વો ચોરો વિત્તકોશમ લુંઠત અથવા દો ચોરદ્વયમ વિત્તકોશમ લુંઠતિ. શૃંગાલઃ કિમ કથયિત્વા પલાયનમ કરોતિ? તો આમ્લમ દ્રાક્ષાફલમ ઇતિ કથયિત્વા શૃંગાલઃ પલાયનમ કરોતિ, એટલે દ્રાક્ષ ખાટી છે એમ. દસમું, કૌંસમાં આપેલા પદોને તેની નીચે ખાલી જગ્યાઓમાં ઉચિત જગ્યાએ લખી ફકરો પૂર્ણ કરો. જેમ કે સાયંકાલે સપ્તવાદને ઈચ્છતિ કરોતિ ગાંધીનગરમ ગચ્છતિ નમતિ આગચ્છતિ વગેરે નગરે. તો સુધા અમરાવતી નામની નગરે વસતિ. એકદા સા ગુર્જર પ્રદેશ્ય દર્શનમ કર્તુમ ઈચ્છતિ. સા ગુર્જર પ્રદેશમ ગચ્છતિ. ગાંધીનગરમ ગુર્જર પ્રદેશ્ય મુખ્ય નગરમ અસ્તિ, અતઃ સા ગાંધીનગરમ ગચ્છતિ. પ્રાતઃ સપ્તવાદને સા ગાંધી મંદિરમ પ્રતિ ગચ્છતિ. ગાંધી મહાશયમ ભક્તિભાવપૂર્વકમ નમતિ. તત્ર એક ઘંટા પર્યંતમ તિષ્ઠતિ. તતઃ સા સચિવાલયમ આગચ્છતિ. મધ્યાહને દ્વાદશવાદને સા સચિવ મહોદયેન સહ વાર્તાલાપમ કરોતિ. તદનંતરમ સા ભોજનમ કરોતિ. સાયંકાલે સપ્તવાદને સા અમરાવતીમ ગચ્છતિ. અગિયારમું, તમારા ગામ કે નગરના કોઈ સ્થળનું ચિત્ર દોરો અને તેનું નામ સંસ્કૃતમાં તમારે લખવાનું છે, બરાબર? તો તમે તમારી રીતે લખી શકો છો વિદ્યાર્થી મિત્રો, આમાં કશું નથી કરવાનું. તો આ રીતે સરસ મજાના સોલ્યુશનો આપણી એપ્લિકેશનમાંથી તમને પ્રાપ્ત થશે. તો દ્વિતીય સેમિસ્ટરની પણ તૈયારી કરી શકશો, પરીક્ષાના પેપર મેળવી શકશો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.